સૃષ્ટિના સર્જનહાર વિશ્વકર્મા પ્રભુજીની આજે જન્મ જયંતિ vadodara શહેરમાં શ્રદ્ધાભર રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વાડી ચોખંડી વિસ્તારમાં આવેલ ભગવાન વિશ્વકર્માજીના મંદિરમાં સવારથી જ દર્શનાર્થીઓની ભીડ જોવા મળી હતી. vadodara શહેરના વાડી ચોખંડ વિસ્તારમાં આવેલા અતિ પૌરાણિક આધ્યાત્મિક મહત્વ ધરાવતા ભગવાન વિશ્વકર્માજીના મંદિર ખાતે સવારથી જ દર્શનાર્થીઓની, ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આજે સાંજે પાલખી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ મંદિર વ્યવસ્થાપન દ્વારા આજના આ વિશેષ દિવસે બ્લડ ડોનેશન કેમ્પ અને નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મંદિર પાસે ભગવાન વિશ્વકર્માજીની vadodaraના જ કલાકાર અનિકેત મિસ્ત્રી દ્વારા બનાવવામાં આવેલી વિશાળ મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં સવારે પાદુકા પૂજન અને તે બાદ વિશ્વકર્મા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે મહાઆરતી, મહાપ્રસાદી બાદ સાંજે વિશાળ મૂર્તિની વિસર્જન યાત્રા નીકળશે, જે vadodara શહેરના ચોખંડી માંડવી થઈને ન્યાય મંદિર પાસેના ફુવારા ખાતે 5 નદીના પવિત્ર જળોના પ્રોક્ષણ સાથે પ્રતિકાત્મક રીતે વિસર્જન કરવામાં આવશે.
આ વર્ષે અમારું 25મું વર્ષ છે, એટલે યજ્ઞની આયોજન કરવામાં આવેલું છે. સાંજે મહાઆરતી, ત્યારબાદ ભજન સંધ્યા રાખવામાં આવી છે અને પછી આવતીકાલે સવારે મહાઆરતી, સાંજે મહાઆરતી અને પછી સાંજે 5 વાગે અહીંથી, 5:30 વાગે અહીંથી મૂર્તિ નીકળશે, જે આ ચોખંડી, માંડવી, ન્યાય મંદિર થઈ અને ન્યાય મંદિર ફુવારા પાસે તેનું પ્રતિકાત્મક વિસર્જન કરવામાં આવશે.
આજે મહાસુદ તેરસ છે. વાડી ભાટવાડામાં વિશ્વકર્મા ભગવાનનું મંદિર છે. 1950માં એમની સ્થાપના થયેલી છે. આજે 75મું વર્ષ ચાલી રહ્યું છે અને દરેક ભક્તોજનો અહીં ગાડી જોડાય છે. વિશ્વકર્મા દાદા છે, દેવતાના એન્જિનિયર કહેવામાં આવે છે અને સૃષ્ટિનું સર્જન કર્યું છે એમણે અને દરેક ભક્તો અહીં જોડાય છે. મંદિર તરફથી અહીં ગાડી બ્લડ ડોનેટ ને બધી દવાઓની સુવિધા બી રાખવામાં આવેલી છે અહીં ગાડી. અને બપોરે 3:30 વાગ્યાથી પાલકી યાત્રા નીકળે છે. વાડી ભાટવાડાથી માંડીને ચોખંડી ચાર રસ્તા થઈને નાની શાક માર્કેટને 9:30 વાગે રાત્રે મંદિરમાં પધરાય છે અને મહાઆરતી થાય છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.